હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? હું દર્શના મારા આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું અને આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે હું તમારી સાથે મારું સાંજથી લઈને રાતનું રૂટીન શેર કરીશ, જેમાં એક હેલ્ધી dinner અને dinner પછીની કિચનની ક્લિનિંગ. સાંજ પડે એટલે આપણા બધાના મનમાં એક જ ક્વેશ્ચન ઊભો થતો હોય છે કે રાત્રે જમવાનું શું બનાવવું? બપોરનું જમવાનું તો ફિક્સ હોય છે, દાળ ભાત શાક રોટલી, પણ રાત્રે બધા છોકરાઓને કંઈક નવું અને અલગ જ ખાવું હોય છે અને એ લોકોને પૂછીએ એટલે કહેશે પીઝા, સેન્ડવિચ અને સબ્જીમાં પનીર. તો ફ્રેન્ડ, ચલો આજે બાળકોની પસંદનું જ જમવાનું બનાવીએ જે હેલ્ધી બી હોય અને જલ્દી બી બની જાય. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં આપણે પીશું ચાય. સવાર હોય કે સાંજ, વ્લોગની શરૂઆત, કામની શરૂઆત આપણી ચાથી જ થાય છે. તો ચલો સૌથી પહેલાં ચા પી લઈએ. સૌથી પહેલાં તો ફ્રીઝરમાંથી પનીર નીકાળી લઈશ, કારણ કે એને બી રૂમ ટેમ્પરેચરમાં આવતા થોડી વાર લાગશે. અને પછી ટમેટાં, કેપ્સિકમ અને મકાઈ નીકાળી લઈશ. તો ફ્રેન્ડ, આજે હું પનીર, મકાઈ, કેપ્સિકમનું શાક બનાવવાની છું. તો સૌથી પહેલાં તો પનીરમાં થોડું પાણી નાખી દઈશ. તો આ પનીરનો થોડો પીસ બચી ગયો હતો, મેં મારા દૂધવાળા પાસેથી એક કિલો પનીર લીધું હતું, તો એને આવી રીતે ક્યુબ કરીને મૂકી દીધા છે. તો જ્યારે મારે પનીર જોતું હોય ત્યારે એક એક ક્યુબ હું નીકાળી શકું. તો બની શકે તો પનીર ઘરે જ બનાવો યા ફિર કોઈ વિશ્વાસુ હોય કે જે દૂધમાંથી જ પનીર બનાવે છે ત્યાંથી જ લ્યો, કારણ કે આજે ભેળસેળ બહુ જ આવે છે બધી વસ્તુમાં અને આપણે મોસ્ટલી છોકરાઓને પનીર અને એવી બધી વસ્તુઓ બહુ ભાવતી હોય છે, તો પ્યોરિટીનું બી ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને પછી મકાઈને એ બી સાફ કરી અને બાફવા મૂકી દઈશ. તો ફ્રેન્ડ, અહીંયા હું ચાર લોકો માટે પનીરનું શાક બનાવું છું, તો એના માટે એક મકાઈ ઇનફ છે અને બની શકે તો અમેરિકન મકાઈ જ લેવાની છે, કારણ કે એ થોડી સ્વીટ હોય છે. અને પછી મેં બે ટમેટાં લીધા છે. અહીંયા મકાઈને બે સીટી વગાડી અને આપણે બોઇલ કરી દઈશું. અને અહીંયા વ્હાઈટ ગ્રેવી બનાવશું એક, જેના માટે મેં થોડા કાજુ લીધા છે, થોડા મગજતરીના બીજ લઈશ અને એ બેને પાણી નાખીને પલાળી દઈશ. તો આને બી તમારે પંદરથી વીસ મિનિટ પહેલાં પલાળવાના છે. તો અહીંયા અમે પલાળી દીધા છે. અને પછી અહીંયા બે ટમેટાં અને ત્રણ નાની ડુંગળી લીધી છે, મોટી હોય તો બે લેવાની છે. તો હવે આપણે એને ચોપ કરી દઈશું. તો આની ગ્રેવી નથી કરવાની, આની ચોપિંગ કરશું બારીક. તો અહીંયા ડુંગળીની સાથે મેં થોડા લસણની કળી બી નાખી છે આઠથી દસ, અને બેને એકદમ બારીક ચોપ કરી દઈશ.
ટમેટાની તમારે ગ્રેવી કરવી હોય તો તમે કરી શકો છો, પણ ડુંગળીને તો બારીક ચોપ જ કરવાની છે, જે શાકને એક રફ ટેક્સચર આપશે અને જે ખાવામાં અને દેખાવમાં બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ, ટમેટાને બી મેં ચોપ કરી નાખ્યા છે, કારણ કે સેમી ગ્રેવી જેવા જ ચોપ થાય છે, તો એને બી મેં ચોપ જ કર્યા છે. અને હવે હું કેપ્સિકમને કાપીશ. તો કેપ્સિકમને અહીંયા બહુ મોટા પીસમાં નથી કાપવાનું, કારણ કે મકાઈના દાણા છે તે નાની સાઇઝના હોય છે, તો એને સાઇઝમાં સૂટ થાય તેવું જ કેપ્સિકમ કાપવાનું છે. અને પછી મકાઈ બફાઈ ગઈ છે, તો તેના દાણા બી નીકાળી લઈશું. પનીરના પીસ પણ મીડિયમ સાઇઝના જ કરવાના છે, બહુ મોટા નથી કરવાના. અને જો તમારે પનીર ફ્રાય કરીને નાખવું હોય તો તમે એને સેલો ફ્રાય કરી શકો છો. હું પનીરની બધી સબ્જીમાં પનીર સીધું જ નાખું છું અને થોડું પનીર મેં અહીંયા ગાર્નિશિંગ માટે મૂકી દીધું છે. અને અહીંયા કાજુ અને મગજના બી બી પલળી ગયા છે, તો હવે આપણે એને બી પીસી અને એની વ્હાઈટ ગ્રેવી બનાવશું. તો ફ્રેન્ડ, કાજુ અને મગજને લીધે સબ્જી એકદમ રીચ બને છે અને થોડી ક્રીમી બને છે. અહીંયા આપણે હવે એમાં એક ચમચી મલાઈ નાખશું. તો મેં અહીંયા ઘરની જ મલાઈ લીધી છે સીધી દૂધમાંથી. તો અહીંયા મેં એક મોટી ચમચી યા ફિર નાની બે ચમચી મલાઈ લીધી છે અને થોડું એમાં દૂધ નાખશું. હવે આ બધાને પીસી અને એક સ્મૂથ ગ્રેવી બનાવશું. તો ફ્રેન્ડ, સબ્જી માટે આપણી વ્હાઈટ પેસ્ટ રેડી થઈ ગઈ છે અને આ પેસ્ટ તમે પંજાબી કોઈ બી સબ્જી બનાવો તેમાં યુઝ કરી શકો છો. એનાથી જે સબ્જીનો ટેસ્ટ આવે છે તે એકદમ રીચ આવે છે અને થોડો ક્રીમી આવે છે. તો ફ્રેન્ડ, આમાં થોડી પાણીની જરૂરત છે, તો હું થોડું પાણી નાખીશ, કારણ કે એનું જે ટેક્સચર છે તે એકદમ સ્મૂધ નથી થયું, થોડું રફ લાગે છે અને થોડું ડ્રાય બી લાગે છે. તો અહીંયા મેં થોડું પાણી ઉમેર્યું છે અને બસ હવે પાછું એને ગ્રાઇન્ડ કરી અને એક પેસ્ટ બનાવી લઈશ. તો જુઓ ફ્રેન્ડ, આપણી અહીંયા પેસ્ટ તૈયાર છે. હવે શાક માટે સૂકા મસાલા તૈયાર કરશું. તો મેં અહીંયા બે તમાલપત્ર લીધા છે, બે તજના ટુકડા લીધા છે, એક મોટી એલચી લીધી છે, એક નાની એલચી લીધી છે, ચાર પાંચ લવિંગ લીધા છે અને ચાર પાંચ મરી લઈશ. આ બધા સૂકા મસાલાથી આપણે શાકનો વઘાર કરશું. આમાંથી કોઈ બી મસાલા તમારી પાસે ના હોય તો કાંઈ વાંધો નહીં, સ્કીપ કરી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા પહેલાં મેં એક કઢાઈ લીધી છે અને એમાં બે ચમચી મોટી તેલ નાખીશ. આપણે તેલ અને બટર બેથી શાકનો વઘાર કરવાનો છે. તો અહીંયા મેં બે મોટી ચમચી તેલ લીધું છે અને એક બટરનું ક્યુબ નાખી દઈશ. એકલો બટરથી વઘાર કરવાથી બટર બળી જાય છે, તો તેલ અને બટર હંમેશા મિક્સ કરીને જ યુઝ કરું છું, સ્પેશિયલી વઘાર માટે.
અને ફ્રેન્ડ, બટરના જે નાના નાના ક્યુબ મળે છે સિંગલ, એ જ હું લઈને આવું છું. મને મોટા ક્યુબ કરતાં નાનું ક્યુબ ઇઝી પડે છે યુઝ કરવામાં. તો અહીંયા હવે તેલ અને બટર ગરમ થઈ ગયા છે, એમાં જીરું નાખશું અને જીરું થોડું બ્રાઉન થાય પછી હિંગ નાખવાની છે અને પછી સૂકા મસાલા નાખવાના છે અને એક બે સેકન્ડ એને તેલમાં સોટે કરવાના છે તાકી એનો ફ્લેવર તેલમાં આવી જાય. અને પછી ડુંગળી અને બારીક કાપેલું જે લસણ છે તે નાખવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને ડુંગળીને એક બે મિનિટ સોટે કરવાની છે. પછી એમાં આદુ અને મરચાંની પેસ્ટ નાખવાની છે. પેસ્ટ ના હોય તો તમે બારીક સમારેલા આદુ મરચાં યા ફિર કૂટીને બી નાખી શકો છો. પછી એમાં સ્વાદ અનુસાર નમક નાખ્યું અને ટમેટાં નાખી દઈશ અને પછી બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે. નમક નાખવાથી ટમેટાં ફટાફટ જલ્દી ચડી જાય છે અને એની ગ્રેવી બની જાય છે. હવે આપણે મસાલા પણ અત્યારે જ કરી દઈશું તાકી ટમેટાની સાથે મસાલા પણ પાકી જાય. તો પહેલાં અહીંયા હળદર નાખી છે, પછી લાલ મરચું, લાલ મરચું કાશ્મીરી નાખ્યું છે એટલે એમાં કલર સરસ આવે, અને પછી ધાણા જીરું નાખ્યું છે બે ચમચી અને ગરમ મસાલો. આ ગરમ મસાલો છે એ પંજાબી ગરમ મસાલો છે, તમે નોર્મલ દાળ શાકનો ગરમ મસાલો પણ નાખી શકો છો. આ પંજાબી મસાલો મેં મસાલાવાળાના જે ટેન્ટ હોય તેની પાસેથી લીધો છે, તો જરૂરથી લઈ લેજો ફ્રેન્ડ. આનાથી પંજાબી સબ્જી બહુ જ ફાઇન બને છે. અને હવે એમાં એક ચમચી બેસન નાખવાનો છે. બેસનથી જ એની જે ગ્રેવી હોય છે એનું ટેક્સચર બહુ જ ફાઇન બને છે અને થોડું થીક અને થોડું સ્મૂધી બને છે. તો બસ અહીંયા એક ચમચી બેસન નાખ્યો છે અને એમાં પછી થોડું પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી દીધું છે. એની ગુટલી ના બનવી જોઈએ, બની શકે તો બેસન ચાળીને જ નાખો. અહીંયા મને થોડી આળસ આવી ગઈ, એક ચમચી હતો તો મેં એમને એમ નાખી દીધો, પણ બની શકે તો એને ચાળીને જ નાખો. હવે આપણે એને એકદમ સ્લો આંચ પર ચારથી પાંચ મિનિટ પકાવવાનું છે. તો ફ્રેન્ડ, ચારથી પાંચ મિનિટ પછી ઓઇલ રિલીઝ થઈ ગયું છે અને ગ્રેવી એકદમ સરસ રીતે પાકી ગઈ છે. હવે એમાં સૌથી પહેલાં કેપ્સિકમ નાખશું, કારણ કે કેપ્સિકમ કાચા છે તો પહેલાં કેપ્સિકમને પકાવી લેશું. જો કે કેપ્સિકમને પાકવામાં વધારે ટાઈમ નથી લાગતો, બેથી ત્રણ મિનિટમાં કેપ્સિકમ પાકી જશે. અને પછી એમાં મકાઈ અને પનીર નાખશું, થોડું પાણી નાખી દઈશું અને પછી ગ્રેવીને આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકીને એકદમ સ્લો આંચ ઉપર પકાવશું.
તો ફ્રેન્ડ, અહીંયા મેં કાજુની પેસ્ટ, મકાઈ અને પનીર નાખી દીધું છે. હવે બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે અને બસ થોડી વાર પકાવશું, જેથી મકાઈમાં અને પનીરમાં ગ્રેવીનો ટેસ્ટ આવી જાય અને બધું સરસ રીતે મિક્સ થઈ જાય. હવે એમાં નાખશું કસૂરી મેથી. તો ફ્રેન્ડ, આમાં કસૂરી મેથી, કોઈ બી પંજાબી સબ્જીમાં કસૂરી મેથીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો ધાણા ભાજીની જગ્યાએ પંજાબી સબ્જીમાં કસૂરી મેથી જ યુઝ કરવી. અને બસ હવે આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ યા બેથી ત્રણ મિનિટ પકાવશું અને ફાઇનલી અમારી સબ્જી તૈયાર છે. તમે જોઈ શકો છો, ઓઇલ રિલીઝ થઈ ગયું છે અને ફ્રેન્ડ, જો એટલી ફાઇન સબ્જી તૈયાર છે. વિડીયોમાં એટલો સરસ ઓરિજિનલ જે એનો કલર છે એ નથી આવતો, હું તમને એનો ફોટો બતાવીશ, પણ સબ્જી અમારી અહીંયા તૈયાર છે. હવે આપણે એને પનીરથી થોડુંક ગાર્નિશ કરી દઈશું અને બસ પછી એને સર્વ કરશું. તો ફ્રેન્ડ, કોઈ બી ગેસ્ટ આવ્યા હોય તો પણ તમે આ સબ્જી બનાવી શકો છો. રેસ્ટોરન્ટ સ્ટાઇલ, ધાબા સ્ટાઇલ અને ટેસ્ટમાં તો એનાથી બી વધારે ટેસ્ટી અને હાઇજીન અમારી સબ્જી તૈયાર છે. અને એની સાથે હું બનાવવાની છું પરોઠા. તો પરોઠાનો લોટ બી મેં બાંધી લીધો છે. તો ફ્રેન્ડ, આજે મારું મેન્યુ સબ્જી અને પરોઠાનું જ હતું, પરંતુ શાક એટલું સરસ બન્યું હતું, એટલી સરસ એની સુગંધ આખા ઘરમાં પ્રસરાઈ ગઈ હતી કે પાર્થિલે કીધું કે મમ્મી, આ સબ્જી સાથે તો જીરા રાઈસ જોઈએ જ. પછી શું, મેં જીરા રાઈસ માટે રાઈસ પલાળી દીધા અને અહીંયા બાફવા મૂકી દઈશ અને રાઈસ બની જાય પછી જ પરોઠા બનાવીશ. તો મારી પાસે થોડો ટાઈમ હતો, તો વિચાર્યું કે ચલો વાસણ કરી લઉં તો મારે જમીને ઓછું કામ કરવું પડે. તો બસ ફટાફટથી મેં અહીંયા બધા વાસણ કરી દીધા અને ત્યાં સુધીમાં ભાત બી બની ગયા. તો ભાતને ઓસાવી અને વઘાર તો નથી કર્યો, બસ એમને જ રાખ્યા છે. અને કારણ કે થોડું લેટ થઈ ગયું છે, સાડા આઠ વાગી ગયા છે અને ભાત બહુ ગરમ હતા, તો ઠંડા પાણીથી એને તરત વોશ કરી દીધા. અને બસ જો અહીંયા આપણા ભાત પણ તૈયાર છે. હવે ચલો ફટાફટથી બનાવીએ પરોઠા. એકચ્યુઅલી પરોઠાની જગ્યાએ એમ પછી નાન બની ગયા. આજનું મેનુ પૂરું વેર વિખેર થઈ ગયું, બસ એક સબ્જી જ પરફેક્ટ બની, કારણ કે ભટુરેનો લોટ પડ્યો હતો તો વિચાર્યું કે આની ચલો નાન ટ્રાય કરું, તો જો સારી બનશે તો ઠીક છે, નહીં તો પરોઠાનો લોટ તૈયાર જ છે. બે દિવસ પહેલાં મેં છોલે ભટુરે બનાવ્યા હતા, તો એમાં છોલે તો ખતમ થઈ ગયા હતા, કારણ કે એની સાથે રાઈસ બનાવ્યા. પહેલાં મારો રાઈસ બનાવવાનો એમાં બી કોઈ ઈરાદો નહોતો, પણ રાઈસને લીધે પછી ભટુરેનો આટો વધી ગયો હતો. તો પછી એ આટો પડેલો હતો, તો અત્યારે બી મને ઓન the spot જ યાદ આવ્યું ફ્રીજ ખોલતાની સાથે કે ચલો શાકની સાથે રાઈસ છે તો પછી નાન ટ્રાય કરું આ ભટુરેના આટામાંથી. તો ફ્રેન્ડ, લોટ ઉપર મેં થોડી કલોંજી નાખી અને એને ગોળ વણી દીધી છે અને પછી બસ એના પર થોડું પાણી લગાવી દીધું છે, કારણ કે એ એના લીધે સ્ટીક થઈ જાય લોઢીમાં અને પછી ઉલટી કરીને આપણે એને ડાયરેક્ટ ગેસ ઉપર શેકી શકીએ. તો બસ અહીંયા આવી રીતે મેં બનાવી લીધી છે નાન અને બહુ જ ફાઇન બની હતી, બધાને નાન જ ખાધી. તો ફ્રેન્ડ, પરોઠાનો આટો તો એમનેમ જ પડ્યો રહ્યો. તો બસ આવી રીતે આજનું મેનુ નાન, જીરા રાઈસ એન્ડ સબ્જી બની ગયું હતું. તો ચલો ફ્રેન્ડ્સ, ફટાફટથી બનાવી લઈએ, કારણ કે નવ વાગી ગયા છે.
નાન તો ગરમ ગરમ જ ખાવી પડે, કારણ કે ઠંડી થયા પછી ચવડ થઈ જાય છે. તો જેમ નાન ગરમ ગરમ ઉતરતી ગઈ તેમ તેમ મેં હસબન્ડને અને પાર્થિલને બેસાડી દીધા અને પછી મેં એને પ્રેસિતાએ જમી લીધું. અને જમીને પછી એઝ યુઝ્યુઅલ કિચન ક્લિનિંગનું કામ. તો ફ્રેન્ડ, અહીંયા પહેલાં તો જે બધું વધ્યું છે તેને નીકાળી લઈશ. તો પરોઠાનો લોટ તો એમનેમ જ પડ્યો છે, કારણ કે ભટુરેનો જેટલો લોટ હતો એમાંથી જ અમારા બધા માટે ઇનફ નાન બની ગઈ. તો આમાંથી એક બી પરોઠું નથી બન્યું અને મેં પરોઠાનો લોટ વધારે બાંધ્યો હતો, કારણ કે સવારે બી બ્રેકફાસ્ટમાં કામ લાગે. તો ફ્રેન્ડ, હવે કાલે પરમ દિવસે મને લાગે બે દિવસનો બ્રેકફાસ્ટ પરોઠા જ બનવાનો છે. અને પછી જે શાક વધ્યું હતું તેને નીકાળી દઈશ અને ભાતને નીકાળી દઈશ અને પછી વાસણ કરીશ. તો ફ્રેન્ડ, રાતનું જે કિચન ક્લિનિંગ મારું રૂટીન છે એ કમ્પલસરી છે, ફિક્સ છે. ગમે એટલું લેટ થયું હોય, મારે ગેસ ક્લીન કરવાનો, પ્લેટફોર્મ ક્લીન કરવાનું અને વાસણ કરવાના, આટલું તો જરૂરી જ છે. હું મોસ્ટલી ક્યારે બી વાસણ રાખીને સૂતી નથી, કારણ કે સવારે ઉઠીને મારે ટિફિન બનાવવાનું હોય છે. તો એમાંથી મને ઘણા વાસણ સવારે જોતા હોય છે અને જો રાત્રે સિંક વાસણથી ભરેલી હોય છે તો સવારે એક પોઝિટિવિટી સાથે કામ સ્ટાર્ટ નથી થતું, કારણ કે સિંક આખી વાસણથી ભરેલી હોય તો કિચન જ ક્લીન નથી લાગતું. તો ફ્રેન્ડ, અહીંયા બધા વાસણ થઈ ગયા છે અને હવે ગેસને બી ક્લીન કરી દઈશ. તો ફ્રેન્ડ, કિચન અમારું નાનું છે અને પ્લસ અમારે કોઈ વોશ એરિયા બી નથી અને કામ હું જાતે જ કરું છું. તો જો હું રાત્રે વાસણ છોડી દઉં તો સવારે વાસણ મારે જ કરવાના હોય છે. હા, કોઈ ઇમરજન્સી છે કે બહુ રાત્રે લેટ થઈ ગયું હોય તો વાસણ છોડી દઉં છું, એવું નથી કે કમ્પલસરી કરવાના જ છે, પણ હું ટ્રાય કરું છું કે હું કિચન ક્લીન કરીને જ સૂઉં. અને સિંકમાં આખી રાત વાસણ હશે તો કોકરોચ થવાની બી ડર રહે છે અને સુખ સમૃદ્ધિ અને ઘરની પોઝિટિવ એનર્જી માટે બી રાત્રે વાસણ રાખવા સારી વાત નથી. તો ફ્રેન્ડ, અહીંયા અમે ડાઇનિંગ ટેબલને બી ક્લીન કરી લીધું છે. આજે અમે જમવા ઉપર જ બેઠા હતા અને પછી કિચન વાળી લઈશ. ખાલી અત્યારે કિચનને જ ક્લીન કરું છું. હોલ ગંદો હોય તો હોલ લઈ લઉં છું, પણ જરૂર હોય તો જ. તો કિચનમાં ઝાડુ લગાવી દીધું છે, હવે કિચનમાં પોતું મારી દઈશ. અને ફ્રેન્ડ, હવે મેં આ હેબિટ જ બનાવી લીધી છે, તો હવે આપમેળે મારું એક શેડ્યુલ બની ગયું છે, તો મારું એક પછી એક આ કામ થતું જ જાય છે અને આ કામ કરવામાં કંઈ વધારે વાર નથી લાગતી. બસ પંદરથી વીસ મિનિટમાં મારું આખું કિચન ક્લીન થઈ જાય છે. તો બસ અહીંયા મારું લાસ્ટ કામ છે ડ્રાયફ્રૂટ્સ પલાળવાનું, તો એ બી મેં પલાળી દીધા છે અને અહીં મારું કિચન ક્લિનિંગ રૂટીન ખતમ થાય છે. આ મારી હેબિટ છે જે મારે બીજા દિવસ માટે પ્રિપેર કરે છે, રેડી કરે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બાય, ટેક કેર, ફરી મળીશું નવા વ્લોગમાં.